તો જય માતાજી મિત્રો, બાવીસ તારીખે શ્રી રામ પ્રભુનો તહેવાર છે, આપણા ઘરે આવી રહ્યા છે. તો વીના ઠાકોર બહુ મસ્ત શબ્દોમાં ગીત ગાહે શ્રી રામનું. તમે બધા કોમેન્ટ કરજો, લખવાનું ભૂલતા ના. ચિયા ગમથી વીડિયો જોવો છો શેર કરજો. અને બહુ સારું સોંગ છે. અને જેનું જેનું કેનું કેનું સપનું છે અયોધ્યા જવાનું, તેમનું તમારું બધાનું સપનું પૂરું થશે એવી કોમેન્ટ કરજો અને વીડિયો આગળ દસ જણાને શેર કરજો. ચલો ગાઓ.
હે હૈયે હરખના હમાતો, આ રામ મારા ઘરે આવે છે. હે હું તો હૈયે હરખના હમાતો, આ રામ મારા ઘરે આવે છે. હે એવી ગલીઓ ને શેરીઓ સજાવો, આ રામ મારા ઘરે આવે છે.
ઘરે આવે છે, ઘણા વર્ષે આવે છે, ઓ વેલા આવે છે, ઘણા વર્ષે આવે છે. એવા ઢોલીડા તમે રે તેડાવો, આ રોમ મારા ઘરે આવે છે.
એવા ઢોલીડા તમે તેડાવો, આ રામ મારા ઘરે આવે છે. એવા કંકુના ગુલાલ રે ઉડાડો, આ રામ મારા ઘરે આવે છે. એવા ઢોલને નગારા વગડાવો, આ રામ મારા ઘરે આવે છે. હે મારા હૈયે હરખના હમાતો, આ રામ મારા ઘરે આવે છે.
એવા ઢોલીના તમે વગડાવો, આ રોમ મારા ઘરે આવે છે. એવા કંકુના પગલા પડાવો, આ રોમ મારા ઘરે આવે છે. એવા જમવાના ભોજન બનાવો, આ રોમ મારા ઘરે આવે છે. એવી પીરને લાડવા બનાવો, આ રોમ મારા ઘરે આવે છે. એવી પીરને લાપસી બનાવો, આ રોમ મારા ઘરે આવે છે. એવા ભજન તમે રે કરાવો, આ રોમ મારા ઘરે આવે છે. એવા ઢોલને ડીજે વગડાવો, આ રોમ મારા ઘરે આવે છે.